શિયાળાની ઋતુ એટલે શાકભાજી અને ફળફળાદી માણવાની સાથે તંદુરસ્ત રહેવાની ઋતુ. પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસથી ઠંડીનો પારો ગગડી રહ્યો છે, જેના લીધે વ્યક્તિને શરદી, ખાંસી, કફ, તાવ જેવી બીમારી જોવા મળતી હોય છે. હાલ અમદાવાદમાં સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ગત મહિના કરતાં આ અઠવાડિયે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો જોવા મળ્યો છે, જેમાં અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં મેલેરિયા અને વાયરલ ઇન્ફેક્શનના આશરે ઓગણીસો પચાસથી પણ વધુ કેસ નોંધાયા છે.
Doctor Devang Shah, R M O, G M E R S Medical College and Civil Hospital, Sola. અત્યારે શિયાળાની સિઝન શરૂ થઈ છે, જેમાં ધીમે ધીમે ઠંડીનો પારો નીચે ગગડવાની શક્યતા છે અને ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતા છે. આ સંજોગોમાં તંદુરસ્ત સિઝન કહેવાય તેમ છતાં પણ શ્વાસની તકલીફો અને હૃદયની તકલીફો વધવાની શક્યતાઓ દેખાય છે. ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શનના કેસીસ, શરદી, ઉધરસ અને તાવના કેસોની વધવાની શક્યતા છે. આ સંજોગોમાં સમૂહની અંદર, મેળાવડાની અંદર ખાસ તકેદારી રાખવી જોઈએ. ઠંડીના પ્રિકોશન્સમાં કાન અને નાકના સંભાળ રાખવી જોઈએ. બને ત્યાં સુધી ગરમ ઉકાળેલું પાણી પીવાની પણ સૌને એક તકેદારી રાખવાની જરૂરિયાત છે. તેમ છતાં પણ જો શરદી, ઉધરસ કે એવી વધારાની તકલીફ લાગે તો નજીકના સરકારી દવાખાનાની અંદર જે સૌથી નજીક હોય ત્યાં જઈ અને વધુ તપાસ કરાઈ અને તે અંગેની સારવાર લેવાની સલાહ આપવામાં આવે છે. ગત અઠવાડિયા દરમિયાન સિવિલ હોસ્પિટલ સોલા ખાતે ડેન્ગ્યુના એકસો ને બાર શંકાસ્પદ કેસની તપાસ કરવામાં આવી હતી. તેમાંથી ત્રણ પોઝિટિવ મળ્યા છે. મેલેરિયાના ચારસો ને નેવું શંકાસ્પદ કેસની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી સોળ પોઝિટિવ કેસ મળેલા છે. ચિકનગુનિયાના પંદર શંકાસ્પદ કેસોની તપાસ કરવામાં આવી હતી, તેમાંથી એક પોઝિટિવ કેસ મળેલો છે. વાયરલ ઇન્ફેક્શનના ચૌદસો ને ત્રેસઠ કુલ દર્દીઓ તપાસ કરવામાં આવેલી છે. ઝાડાના એક્યુટ વાયરલ ડાયરિયલ ડિસીઝ ત્રણ કેસીસ જોવા મળેલા છે. સ્વાઇન ફ્લૂના કોઈ પણ કેસ જોવા મળેલા નથી. આમ એકંદરે કુલ ઓપીડી અગિયાર હજારને નેવ્યાસી દર્દીની તપાસ કરવામાં આવેલી છે, સારવાર કરવામાં, અને એક હજારને નેવ્યાસી દાખલ દર્દીઓ હતા.
શિયાળામાં બધા જ લોકો તંદુરસ્ત થવા માટે વોકિંગથી માંડીને યોગા, એક્સરસાઇઝ, પ્રાણાયામ કરતા હોય છે અને ઘરે ઠંડીથી બચવા માટે અડદિયા પાક, મેથી પાક, ગુંદર પાક એ બધા તેજાના યુક્ત પદાર્થો આરોગતા હોય છે. અને શિયાળો એ ખાસ ધ્યાન રાખવા માટે પણ જરૂરી ઋતુ છે, કેમ કે ત્યારે ચેપી એલર્જન પોલેન એ આજુબાજુના વાતાવરણમાં ખૂબ જ ફેલાયેલા હોય છે, જેથી આપણને શરદી, ઉધરસ, વાયુ એવા રોગો થઈ શકે છે. એની સાથે જે લોકોને બ્રોન્કિયલ અસ્થમાની બીમારી લાંબા ગાળાથી હોય એને શ્વસન તંત્રના ચેપ વારંવાર લાગી શકે છે. તો એના માટે પહેલી જ પ્રવૃત્તિ છે કે આપણે શિયાળામાં ઠંડીથી બચવા માટે ગરમ કપડાં પહેરીએ, જે ખૂબ જ જરૂરી છે. ઘણા લોકો ગરમ કપડાં નથી પહેરતા અને એને લીધે એ લોકોને ચેતાતંત્રમાં બેલ્સ પાલ્સી જેવી તકલીફ પણ થઈ શકે છે, જે આગળ જતા ખૂબ જ ગંભીર બની શકે છે. નંબર બે, જો આપણે ગરમ કપડાં પહેરતા હોઈએ અને આપણે જો બહાર નીકળતા હોઈએ તો આપણે હેલ્મેટનો પણ યુ યુઝ ઇસ્તેમાલ કરવો જરૂરી છે. નંબર ત્રણ, જ્યારે આપણે કોઈ પણ કફ કે ગળફા વાળા જે વ્યક્તિ છે એનાથી આપણે સાવધાન રહેવું હોય તો પહેલું જ જે પ્રવૃત્તિ છે એ છીંક કે કફ ખાતી વખતે એ વ્યક્તિએ રૂમાલનો ઉપયોગ કરવો અથવા તો કફ એટિકેટ, જેમ કે કફ આવે તો આવી રીતે ખાઈ શકવું, જે આપણને કોરોનામાં શીખવાડેલ છે તે ખાસ આપણે જાણી લેવું જરૂરી છે. કફ વખતે નજીકના આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક સારવાર લેવી. શરદી, ઉધરસ, સામાન્ય તાવ હોય તો પણ જો લોહીની તપાસ જરૂરી હોય તો એને સહકાર આપીને લોહીની તપાસ કરાવવી એ ખાસ જરૂરી છે. અસ્થમાવાળા જે કોઈ પંપ વાપરતા હોય તો એ લોકોએ આ ઋતુમાં સવારે પ્રાણાયામ, યોગા, શ્વાસની કસરત એ વધારી અને એમાંથી થોડી રાહત મેળવી શકે છે. અને આની સાથે વાયરલ ન્યુમોનિયા કે કંજક્ટિવાઇટિસ એટલે કે આંખના ચેપના રોગોનો પણ આ સમય દરમિયાન વ્યાપ વધતો હોય છે, જેમાં પણ આપણે દવાઓથી એની રાહત મેળવી શકાય છે.